તો શેણાનો લોટને મિક્સ કરવાનું ચાલુ કરી દીધું છે. ગરમ બહુ છે. તો હજી તો આપણા ડુંગળીના મરચાના ની અંદાજ બાકી છે. આ ખાલી બટેટાનું જ હાલે છે હજી તો. જો આપણે મરચાના ભજીયા, ભીંડો થોડોક, હા ભીંડાના કેવા ભજીયા થાય?
ભીંડાના થાય એવા હાસા.
તો આપણે જો ભીંડાના ભજીયા બને છે, હવે કેવાક થાય.
આ મરસાના ખાવા હાલો.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે બનાવવાના છે ભજીયા. તો તમને બધું વિડીયોમાં આગળ બતાવીશું, તો વિડીયોને છેલ્લા સુધી જોઈજો. તો આપણે પહેલા તો ડુંગળીનું કટિંગ જ કરવી. તો મારી મમ્મીએ હે ને પહેલા તો ડુંગળી કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે પહેલા હે ને ડુંગળી કટિંગ કરી નાખવી. તો આપણે ડુંગળીનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું અને હવે પછી એને જો આ મરચાના ચીરિયા કરવાના છે અને પછી બટેટાની પતરી કરવાની છે, તે એવું બધું ચાલુ કરી દેવી. તો આપણે થોડીક મરચાની કટકી પણ કરી નાખવી ને પછી કાંક આખા મરચાના બનાવશું ચીરિયા કરીને. આ પહેલા કે થોડીક કટકી નાખી દેવી ડુંગળી હારી. તો હાલો હવે હે ને આપણે જો આ બટેટાની પતરી ચાલુ કરી દેવી. આમ પતરી કરવા માંડવી, પછી પતરીના ભજીયા થાય ને મસ્તીના.
આ લાલ મરસાના બનાવવા.
તો લાલ મરચા હે, મરચા બહુ સારા હે લાલ મરચા, એટલે જો આ અસલ મરચાના થાય.
જો
બટેટાની પતરી આવી થાય છે.
હું બનાવું પતરી કેવી થાય.
તને આવડતી હોય, મને આવડતી ન હોય એટલે જાડા પાતળી થઈ જાય મારે. એ ખરખું ચાકુ હાલતું નથી.
જો તાર કરતા હેરી થાય ને.
હા, મારે હે ને જો આ ઘણી બગડી જાય છે, હરખી થાતી નથી એક હરખી. તો આપણે થઈ ગઈ છે કમ્પ્લીટ પતરી. એક બટેટું પડ્યું છે પણ એ હમણાં ઘટે ને તો કરી વાળશું. તો બાકી એટલી પતરી કરી છે અને હજી હે ને આપણે મરચાં ડુંગળી ને એવું બધું આમાં છે. તો એટલું એટલું બધું કરી વાળ્યું છે, આ તો આગળ દેખાડતા જ આવી. તો હવે પછી હે ને જો આ એક ગ્લાસ જેટલું પાણી લેવાનું અને એમાં હે ને ચટણી બનાવવાની. એ તો આપણે તૈયાર પડીકી લઈ આવી કેતો નહીં, ચટણી આની બનાવવાની છે. આપણે દુકાનેથી તૈયાર જ મળે, એટલે પેલા ચટણી બની ગઈ હોય ને તો પછી ગરમા ગરમ ભજીયા ખાવા મળે આપણે, જેમ બનતા જાય એમ. એટલે પેલા ચટણી બનાવી નાખી. તો આપણે ચટણી બનાવવા હાટું જો એક ગ્લાસ પાણી આ તપેલીમાં નાખી દીધું છે અને આપણે હે ને તૈયાર આવે દુકાનેથી એ ચટણી જ છે, એટલે એક ગ્લાસ પાણી આમાં ગરમ કરીને એમાં નાખી દેવી એટલે બની જાય આપણે ચટણી. તો આપણે જો ચટણી હે ને આ બનાવવા હાટું પાવડર આમાં નાખી દીધો, આ તૈયાર જ આવે 10 રૂપિયાની પડીકી. એટલે હવે હે ને પાણી ઉકાળી નાખ્યું એટલે તરત જ બની જાય આપણે ચટણી ભજીયાની. હમણાં હવે થોડુંક હલાવી નાખ્યું ને એટલે મિક્સ થઈ જાય હંધુય. આપણે હે ને 5-7 મિનિટ તો આને ફૂલ ગેસ માથે ઉકાળીને પછી ઉતારી લીધી ચટણીને, એટલે થઈ ગઈ જોરદાર ગળી ચટણી આપણે. તો આપણે જો ડબ્બામાંથી તેલ ગરમ કરવા હાટું કાઢે છે. તો આ મારી મમ્મીએ જો શેણાનો લોટનું પેકેટ તોડી વાળ્યું છે અને આ છે શેણાનો લોટ. આપણે આ પાણી લઈ લીધું તપેલામાં, એમાં પેલા મીઠું નાખ્યું આપણે અને હવે નાખશે શેણાનો લોટ. આપણે જો આ શેણાનો લોટ.
લોટ નાખું સિયાનો.
તો શેણાનો લોટને મિક્સ કરવાનું ચાલુ કરી દીધું છે અને પાણીમાં હજી તો આમાં નાખવાનું છે આપણે ફૂલ સોડા ને એવું હતું.
ઢીલો થયો.
તો આપણે જો આ લોટને છે ને મિક્સ કરવાનો હોય, જેથી એને આમાં ગાંગડિયું એક ન રહેવું જોઈએ. આમાં આમ કરીને ગાંગડિયું ને એવું હતું આપણે આમ હરખું કરી નાખવાનું, ભાંગી જાય એ રીતે, એટલે ગાંગડિયું ન રહે. તો આપણે જો ગાંગડિયું ભાંગ્યા પછી આ છે ફૂલ સોડા. તો આ જો આપણે ફૂલ સોડા નાખે છે.
ફૂલ સોડા ફોડી વાળું એટલે ફૂલાય ને બેક.
હા, તો ફૂલ સોડા ફોડે છે એટલે ભજીયા ફૂલાય લીંબુ નાખીને.
જો
જો આ હવે હે ને આમાં મિક્સ કરી દેવાનું હતું.
લીંબુ રસ કાઢવી એટલે.
લીંબુનો રસ છે, ફૂલ સોડા ફૂટી જાય ને તો આપણે ફૂલ સોડા ને એવું હતું નાખીને હતું કમ્પ્લીટ કર્યું. હજી આમ કે નાખવાનું ચાલુ હતું, મીઠું ને એવું આપણે જેટલું જોવી એ પ્રમાણે, બાકી એવું મિક્સ કરવાનું છે હતું. તો આપણે હંધું કમ્પ્લીટ કરતા જ ચૂલો પણ જગી વાળ્યો છે મસ્ત મજાનો. જો આપણે ચૂલો જગવા મળ્યો છે અસલ, અને અહીંયા કણે ભજીયાનું તૈયાર હંધું કરી વાળ્યું છે. હમણાં આપણે હવે તેલ આવે આમાં મૂકી તેલ અને તેલ ગરમ થાય પછી ભજીયાની શરૂઆત કરવી આપણે. તો તેલ પણ મૂકી દીધું, ચૂલો જગવીને આપણે ગરમ થવા. તો આપણે હવે હે ને તેલ આવવા મળ્યું છે થોડું થોડું, પછી જોઈ હવે હમણાં તેલ આવી જ જાહે. હવે જો બાળ હે ને અસલ થાય છે એટલે હવે તેલ આવી જાહે. આ એક ટ્રાય મારવી હવે આપણે. જો આપણે તેલ આવી ગયું છે, દેખાતું નહીં હોય આમ બકડકીને કડ આડી આવતી, હમણાં બતાવું નજીક લઈને. તો આપણે જો પેલા જ છે ને ટ્રાય મારી એનું જોવો તમે, આપણે થોડું થોડું હજી તેલ આવે ને એટલે અસલ થાય, એટલે હવે આવતું જ જાય. હમણાં ફૂલ આવી જાય ને પછી જોરદાર થાય. તો આપણે પેલું ભજીયું છે એ કાઢી લેવાનું છે. આ કાથરું લ્યો, આમાં આવવા દો. થોડુંક ચૂલામાં નાખવું પડશે ને પેલા હવન થઈ જાય. એક નાનકું ભજીયું હતું એ ચૂલામાં જવા દીધું, આમાંથી નહીં થોડુંક નાખી દઉં. હવે તેલ આવી ગયું છે અને હવે ભજીયા નાખવાનું ચાલુ કરી દીધા છે. ધુવાડો પાછો હે ને આમ સામો જ જાય, જે બાજુથી બેહીને આમ આપણે નાખવાના હે ને ભજીયા એ બાજુ ધુવાડો થાય છે. તો આપણે જો મસ્ત ના ભંધે આ બટેટા ને પતરીના થાય પેલા. તો આપણે જો ભજીયા જોરદાર બનવા મળ્યા છે ને હવે તેલ આવી ગયું છે જોરદાર. આપણે બાળ હારી થઈ ને હેઠે એટલે તેલ અસલ આવી ગયું. તો હવે ભજીયા આપણે અસલ થવા મળ્યા છે, જો ફૂલાવા મળ્યા છે હંધાય. તો આપણે ભજીયા એકવાર આમાં વાળી નાખવી, હલાવી ને એટલે એક ને એક સાઈડ રે અને ફરી જાય ને. તો આપણે ભજીયા જો આ પેલો ઘાણવો છે આપણે કાઢી લેવી, થોડાક આમ લાલ જેવા થાય એટલે કાઢી લીધા છે કે ચડી ગયા હોય તો હવે ઠરે જરાક એટલે જોઈ લેવી. ગરમ બહુ છે ને એટલે અડાતાય નથી એ તો પાછું આ અત્યારે તડકો આજ. તો આપણે જો આ બીજો ઘાણવો નાખવાનું ચાલુ છે ને, આપણે હજી છે ને આ જોવા જો પેલો ઘાણવો કેવો થયો છે, ગરમા ગરમ છે હજી.
હવે અંદર બટેટા સડ્યા છે કે નહીં ચેક કરવું છે, પણ ગરમ જ એટલું લાગે છે ને અડાતા નથી, ગરમ બહુ છે. તો આપણે આ સાખી પણ ગરમ બહુ છે, આમાં તો સડી ગઈ છે. આ જાય ચેક કરવી સાખીને કે પેલા ઘાણવાના કેવા થયા છે. એટલે હતા એમણે આ પાછા પતરી જાડા પાતળી મેં કરીને બહુ જાડી થઈ ગઈ, એ જ નહીં સડી હોય લગભગ તો. એમ કે આપણને આવડતી ન હોય ને પતરી એટલી બહુ થોડીક જાડી થઈ જાય. પતરી જરીક કડક લાગે, મેં ઓલી જાડી કરી હોય ને. તો આપણે તો બીજો ઘાણવો સડી ગયો, બાળ બહુ જામી ગયેલી છે. આમ જો અટાણા કાથરોટ આડી આવે છે, બાકી બાળ બહુ થઈ છે, નકરી હાંઠિયું છે ને એટલે. તો આપણે તો બીજો ઘાણા કમ્પ્લીટ થઈ ગયો છે. તો હજી તો આપણે ડુંગળીના મરચાના ની અંદર બાકી છે, આ ખાલી બટેટાનું જ હાલે છે હજી તો. તો હવે આપણે હે ને મરચાના ભજીયા બને છે જોરદાર. તો આપણે મરચાના સીરિયાના જો આ બનાવ્યા ને જે આમાં છે એ હમણાં નાખ્યું ને એટલે આ એક ઘાણો કાઢી લીધો મરચાના ભજીયા. જો આપણે મરચાના ભજીયા. હવે આપણે હે ને આ જો ડુંગળીના હે ને કીધા હતા ને ડુંગળીનું નહીં હતું, તો એના આજે ભજીયા બનાવવાના છે. આપણે ડુંગળીના છે આ સ્પેશિયલ. આ સડે મરચાના ને બટેટાના ને એવા હતા, અને ડુંગળીના હવે થાય. તો આપણે હે ને એ ભજીયા થતા પણ હું હે ને ભીંડો લઈ આવ્યો. ભીંડાના કેવાક થાય ટ્રાય મારવાની આપણે. તો આ ભીંડાને શીંગું છે, આ આટલી જ છે, એટલે જોવા ટ્રાય કરવા પૂરતી જ હું લઈ આવ્યો હોઉં કેવી થાય અને ભીંડાના ભજીયા કેવા ખાવાના લાગે, આમ ભાવે કેવાક થાય, તો એ ટ્રાય મારી લેવી આપણે હમણે. તો ભજીયા આ મન મરસાનું ખાવા મળ્યો હો, જો હું કેવા ક્યાં સારા થયા છે મરસાના. અને બાને મેં હાથ કર્યો કે તમે ખાવા આવી આવો ભજીયા બને.
હા, ભજીયા કર્યા એટલે આમ ખાવા આવી કા નહીં
તો આ બાય ખાવા આવી ગયા છે. એટલે જો આ હે ને ભજીયા ગરમા ગરમ બનતા જાય, કીધું ખાવા મળે ગરમા ગરમ એવું છે. આ જો ભીંડો થોડોક મળ્યો બા, ભીંડાના કેવા?
ભીંડાનું કરો છો?
હા, ભીંડાના કેવા ભજીયા થાય જોવા હાટું જ કર્યા છે કે ભીંડા થોડાક જ આણ્યા છે.
ભીંડાના થાય એવા હાસા. થોડા કરજો પછી
હવે ભીંડાના બનાવવા છે થોડાક.
બે ચાર કરજો. એ ઉપર હોય છે એવું ભાવશે પછી એકલા ભીંડાનું મરસા થોડે થોડુંક ભાવે.
તો એટલે ભીંડાના કેવા થાય શાકવા પૂરતા બનાવી થોડાક અલ્ફા, તો એવું છે. એટલે જો
ભીંડાના હારા થાય, મહેમાન આવે તો બધા ભીંડાના જ બનાવાય કા.
હા ભીંડાના કેવાક લાગે, સારા લાગે પાછ બનાવાય જાજા.
પેલા મરસા જ ન લેવા પડે નહીં,
મરસા તો આપડે હોય જ એટલા, આ તો અલ્ફા નથી એટલે લઈ આવ્યા.
આમ તો ભીંડાના થાય તો
હાલો એ બનાવી હમણાં આગળ જોવી. અટાણે ખાવાનું ચાલુ છે ને જે બનતા જાય ગરમા ગરમ, તો એવું છે.
ખાઈ લેવાનું એમ માઇકે ખાઈ લીધું તો બોલ.
તો આપણે નવીન જો ભીંડાના ભજીયા, જો આ ભીંડાના ટ્રાય મારે છે. જો આપણે આમાં ભીંડો મળેલો નાખ અને આ ભીંડાના ભજીયા છે આપણે, તો કેવાક થાય જોવા હતું.
ભીંડાના ભજીયા નવીન લાગશે મહેમાન.
હા, ભીંડાના નવીન લાગે એટલે જોવા જ કર્યા હતા આપણે કેવાક થાય.
આ ભીંડાના બનાવું.
આમ જોતો કોઈ ભીંડાના કરે નહીં.
હા, ભીંડાના ભજીયા બનાવે છે, કોઈ બનાવતા હોય નહીં, પણ અલ્ફા ટ્રાય કરી લેવી કીધું. તો આપણે જો ભીંડાના ભજીયા બને છે, હવે કેવાક થાય જોઈએ હમણે. તો આપણે ભીંડાના ભજીયા સડી ગયા છે અને એ ઘાણવો છે ભીંડાનો.
ભીંડા
હવે છેલ્લે છેલ્લે આપણે હંધું જે મોળેલ હતું ને ઝીણું કટિંગ એ હંધું મિક્સ કરીને હવે છેલ્લે એના બનાવી નાખવાના આપણે મરચાં કટકીને ડુંગળી ને એવું હંધું હોય ને એના.
ટમેટા.
ટમેટા નથી, નકર ટમેટા નાય બને. બને જ ઘણી વસ્તુ ને, પણ આપણે જો અટાણે હાલમાં અહીં મેથી નથી, કોથમીર નથી, એવું હંધું છે નહીં, એટલે નકર તો એ હંધું હાલે જ ભજીયામાં તો.
કોથમીર તો જો ઉઠી લાવ.
એવું છે. એ હંધું હવે આ સેલો ઘાણવો છે તો એ હંધું મિક્સ કરી નાખ્યું, એના એક બે ઘાણવા જે થાય હમણાં હંધાઈ ભજીયા થઈ જાય પછી ખાઈ. તો હાલો હવે આપણે હે ને ચટણી ને ભજીયા હંધું ખાવી. એટલે પેલા તો આપણે હે ને ભીંડાનું ભજીયું ખાવું છે, કેવું લાગે. તો આપણે તો ચટણી વાળું પેલા તો કરી લેવી આમ મિક્સ હંધું, અને પછી જોવી કેવું લાગે છે.
બાને હોત દીજે ભીંડાનું ભઈ.
તો આપણે હે ને પેલા જ ભીંડાનું ભજીયાની ટ્રાય મારવી. સારા જ લાગે, કઈ વાંધો નહીં. ભીંડો ભાવતો હોય એને ભજીયા ભાવે, એટલો ફેર કાંઈ ન હોય એવું જ લાગે.
હવે કોક મહેમાન આવે તઈ ભીંડો ભરનું કરજે, નકરા ભીંડા ખરસ જ ન કરે.
મહેમાન આવે તે ભીંડાના બનાવવા
રાહુલભાઈ આવે ને તે દી જ બનાવવા.
તો એવું છે આપણે એટલે.
હા, રાહુલભાઈ આવે ને તે દી.
એ કાજુ ને ખવાઈ દેવા જા જા, એને ભીંડા મોટા ભીંડો લઈ આવો ગળટો પછી.
ભીંડાના હારા જ લાગે, ભીંડામાં કઈ વાંધો ન હોય, હારા જ બને ભજીયા એને. એટલે હંધાઈ જો હવે ખાવા માંડવી, ગરમા ગરમ છે આ. જો હંધાઈ ઘાણવા કમ્પ્લીટ થઈ ગયા છે.
લાઈવ હાલે.
લાઈવ હંધાઈ ભજીયા ખાઈ લીધા અને હવે ખાવા બેસી ગયા. હું મારો આજ તો ખાતા ગયા, પણ આમ ખાવા માંડવી ચટણી હારી. તો અમારા બા જો શાકમાં ભજીયા ખાય, ચટણી નહીં.
મને પણ ચટણી ભાવે નહીં નીતા, એટલે જોજે આ ચટણી જેવું શાક કર્યું.
આમ શાક છે બટેટાનું, બા કે ચટણી ભાવતી નથી, શાક હારે ખાય છે.
મને ચટણી ભાવે નહીં ને એટલે
એવું છે. તો ખાવા મીણ્યા છે એવી હંધાઈ કીધું હાલો બપોરા કરી લેવી, ખાઈ પી લેવી. અટાણે બપોર પછી નવરા હતા ને એટલે પછી ભજીયા બનાવી નાખ્યા આજ, નહીં બા? અને તો ટાઈમ ન હોય, આપણે કામ હોય એટલે હે ને કામ હોય નવરા જ ન થાય કામમાં.
કામ હોય તો ન બનાવવા, નવરા કા.
આજ જરાક અગાઉ નવરા હતા કે ભજીયા બનાવીને ખાવી, એ નવરા બેઠા હોય તો થોડા. તો આપણે હે ને ખાઈ પી લીધું ધરાઈને ભજીયા. અને જો માર મમ્મી જે ઉલાળે છે શું ભજીયા
હા,
ભજીયા ખાય છે, એવું છે.
આ મરસાના ભજીયા હે, ખાવા હાલો.
હા, મરચાના તે. હા, અમે જ ખાઈ લીધા, હવે અમારે નથી ખાવા, અમે ઘણા ખાઈ લીધા.
તો વિશાલભાઈ આવે.
અને અમારે જો વિશાલભાઈ કેમ મજા આવી ને? વિશાલભાઈ ખાધા. અને બા કેવું થયું ભજીયા ખાવાની મજા?
અસલ લાગ્યા. કાલે ભજીયા કરીએ તો મારે રોટલા કરવા નહીં, તો કાંઈક બીજું કરીએ તો.
રોજ રોજ થોડા ભજીયા ખાવાના હોય કાંઈ. તો હાલો આપણે ભજીયા ભજીયા ખાઈ પી લીધું ને ધરાણા આવે બપોરે આજ, નહીં બા? નવરા હતા તેવું છે.
તો.
તો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.